હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું કુરકુરી ભીંડી, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને ખૂબ જ ઓછા ટાઈમમાં બનીને તૈયાર થઈ જાય તેવી આપણે કુરકુરી ભીંડી બનાવવાની છે. તો એન્ડ સુધી વિડીયો જોજો. પાછળથી એક બીજી હું તમને રેસીપી બતાવીશ. તો અહીંયા મેં 500 ગ્રામ ભીંડો લીધો છે, તેને આ રીતે આપણે કટ કરી લેવાનું છે. તો આ રીતે અંદર જે બિયા અને જે રગનો ભાગ હોય તે આપણે આ રીતે કાઢી લેવાનો છે, જેથી સરસ એવી આપણી ભીંડી કુરકુરી બનીને તૈયાર થશે. આ રીતે આપણે બધી જ ભીંડી રેડી કરી લેવાની છે. આ રીતે કરવાથી ફ્રેન્ડ્સ, જલ્દી આપણી ભીંડી કુરકુરી બનીને તૈયાર થઈ જશે. તો આ આપણી ચિપ્સ ભીંડીની તૈયાર થઈ ગઈ છે. તો આની હું તમને પાછળથી એક રેસીપી હું તમને બતાવીશ, તો એન્ડ સુધી વિડીયો જોજો. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો 1 ટીસ્પૂન જેવી આપણે હળદર નાખવાની છે અને 2 ટીસ્પૂન આપણે લાલ મરચું લેશું. 2 ટીસ્પૂન આપણે ધાણા જીરું લેવાનું છે. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દઈશું. તો અહીંયા મેં ચોખાનો લોટ લીધો છે, તો તે મેં અહીંયા 3 ચમચી લીધો છે. તો હવે આપણે તેમાં બેસન નાખી દઈશું. તો બેસન મેં અહીંયા 4 ચમચી લીધો છે. તો ઉપરથી આપણે લીંબુનો રસ એડ કરી દેવાનો છે. જો તમારે આમસૂર પાવડર લેવો હોય તો પણ તે તમે લઈ શકો. તો મેં અહીંયા લીંબુનો રસ લીધો છે.
તો હવે આપણે તેને આ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી સરસ મસાલા આપણી ભીંડીની ચિપ્સ હારે મિક્સ થઈ જાય. તો થોડું એવું ઉપરથી આપણે મીઠું એડ કરી દઈશું, જેથી થોડીવાર આપણી આ રીતે મસાલા તેને છડે ત્યાં સુધી આપણે થોડીવાર રહેવા દઈશું. તો ઉપરથી થોડું આપણે પાણી એડ કરી દેવાનું છે, જેથી સરસ મસાલા લાગી જાય. તો આ રીતે આપણે થોડીવાર રહેવા દઈશું. તો અહીંયા મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો આ રીતનું જ્યારે ફૂલ તેલ ગરમ થાય ત્યારે આપણે આ રીતે ચિપ્સ એડ કરી દેવાની. આ રીતે આપણે પલટાવીને પણ સરસ આપણી ક્રિસ્પી ભીંડી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આ રીતે કાઢી લેવાની છે. જો તમને અચાનક ચટપટું ખાવાનું મન થાય તો આ રીતે તમે બનાવીને પણ ખાઈ શકો, અથવા તમારે ક્યાંય બહાર જવાનું થાય અને સાથે લઈ જવાનું હોય તો આ તમે 1થી 2 દિવસ સુધી તમે પણ લઈ જઈ શકો. તો આ રીતે આપણે કાઢી લેવાની છે બધી. તો આ રીતે સરસ એવી ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે. થોડી વાર ઠરશે એટલે વધારે ક્રિસ્પી થઈ જશે. તો આજની તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી દેજો. તો જે આપણે બિયા હતા તેની આ રીતે આપણે સરસ સબ્જી બનાવીશું.
તો મેં અહીંયા એક પેનમાં 2થી 3 ચમચી તેલ નાખ્યું છે. ત્યાર પછી આપણે તેમાં જીરું એડ કરવાનું છે. રાઈ કે એવું કશું નથી લેવાનું. તો આપણું જીરું આ રીતે તતડી જાય એટલે આપણે અહીંયા મેં મીડિયમ સાઇઝની બે ડુંગળીની સ્લાઈસ કરી છે, તે આપણે એડ કરીને આ રીતે આપણે થોડી વાર તેલમાં સાતળી લેવાની છે. તો જરૂરથી એકવાર આ રીતે ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, ખરેખર તમને ખાવાની ખૂબ જ મજા આવશે. તો મેં અહીંયા બે મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે, તેને પણ આ રીતે કટ કરી લીધું છે. તો હવે આપણે બંનેને મિક્સ કરી દઈશું. ત્યાર પછી થોડું એવું આપણે મીઠું એડ કરી દેવાનું છે, થોડી એવી હળદર મિક્સ કરીને આ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે તે આ બિયાને જે રગુનો ભાગ છે તે એડ કરી દેવાનો છે અને તેને આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે તેને આ રીતે ઉપર બંધ ઢાંક્યા વગર આપણે તેને આ રીતે કૂક થવા દેવાનું છે. તો આપણે 4થી 5 મિનિટ થઈ ગઈ છે, તો સરસ એવું આપણું જે ભીંડાના બિયાનું ને રગનું જે શાક છે તે બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લેવાના છે. તો 2 ચમચી મેં અહીંયા લાલ મરચું પાવડર અને 2 ચમચી ધાણા જીરું લીધું છે. તો હવે તેને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ રેડી છે આપણું ભીંડાના બિયાના રગનું શાક. તો ફ્રેન્ડ, જરૂરથી એકવાર ટ્રાય કરજો, તમને ખાવાની ખૂબ જ મજા આવશે. તો બાય ફ્રેન્ડ્સ, ચાલો મળીએ એક નવી રેસીપીની સાથે. Bye bye and take care.